નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના તેન ગામ ખાતે એસોસિયેશન ઓફ ઇન્ડિયન જર્નાલિસ્ટ ભારતીય પત્રકાર સંઘના હોદ્દેદારો દ્વારા આઈ કેમ્પ મોતિયાનો ઓપરેશન વિના મૂલ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો વીસ જેટલા આંખના દર્દીઓએ લાભ લીધો હતો અને કેમ્પના વિનામૂલ્યે તપાસ કર્યા બાદ અઠ્ઠાણું લોકોને આંખના ચશ્મા ફ્રી આપવામાં આવ્યા હતા. એસોસિયેશન ઓફ ઇન્ડિયન જર્નાલિસ્ટ ભારતીય પત્રકાર સંઘ હાજર રહેલા હોદ્દેદારો રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણે, વિનોદભાઈ સોલંકી રાષ્ટ્રીય સંગઠન મંત્રી, ગુજરાત પ્રદેશ પ્રમુખ હનીફભાઈ ચોથિયા રાષ્ટ્રીય કોષાધ્યક્ષ પિનકભાઈ મોદી દક્ષિણ ગુજરાત પ્રમુખ ઈમરાનભાઈ કરોડિયા, ધનસુખભાઈ ગુજરાતી રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તેમજ દક્ષાબેન ભાવસાગર રાષ્ટ્રીય મહિલા મહાસચિવ ગુજરાત પાવી ગુજરાત મહિલા પ્રમુખ દીપિકાબેન ડાભી ડૉક્ટર અહેમદ મોલધારિયા ગુજરાત સચિવ મહિલા અંજુબેન ધોળકિયા ગુજરાત મહિલા મંત્રી માજીદ ખાન પઠાણ નવસારી જિલ્લાના ઉપપ્રમુખ તેમજ તનવીરભાઈ કૈલાસ કુમાવટ વરિષ્ઠ પત્રકાર સુનિલ પટેલ રાશિદ ખાન પઠાણ તથા ખૂબ જ મોટી સંખ્યામાં પત્રકાર સંગઠનના કાર્યકર્તા હાજર રહી આઈ કેમ્પને સફળ બનાવવામાં ખૂબ જ મહેનત કરી અને આજનો આઈ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો, જેમાં બારડોલી સત્ય સાઈ હોસ્પિટલના ડોક્ટરોની ટીમ દ્વારા ખૂબ જ સરસ સહકાર આપવામાં આવ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ હેમાંશુ ઠાકોરની સાથે.
बेन भावसार है, मैं भारतीय पत्रकार संघ में राष्ट्रीय सचिव हूँ और यहाँ हमारे सुनील भाई सोनवणे ने आज जो कार्यक्रम रखा है वो बहुत उम्दा प्रोग्राम है और सभी भारतीय पत्रकार संघ के रिलेटिव्स यहाँ आ रहे हैं और हमें खुशी हो रही है और ऐसा का, काम हम हर महीने हर स्टेट में करेंगे और हम सबको ये फ्री में हो जाएगा हमारा काम, इसलिए हमें बहुत खुशी होगी। धन्यवाद।
મારું નામ હનીફ ચોથિયા, ગુજરાત પ્રદેશ પ્રમુખ, ભારતીય પત્રકાર સંઘ, એસોસિએશન ઓફ ઇન્ડિયન જર્નલિસ્ટ. આજ રોજ બારડોલીની અંદર મોતિયાનો એક કેમ્પ રાખવામાં આવ્યો છે, જેના અંદર અમારા ભારતીય પત્રકાર સંઘની રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવારેના હસ્તે આ વિનામૂલ્યે મોતિયાનો કેમ્પ રાખવામાં આવ્યો છે અને બારડોલીથી આજુબાજુના ગામોની અંદર મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા છે અને નવસારીથી તેમજ સુરતથી બારડોલીના એવા અનેક ગામોની અંદરથી અહીંયા હાજર રહ્યા છે અને મોતિયાનું ઓપરેશનની તપાસ બાદ એમને વિનામૂલ્યે ચશ્મા પણ ફ્રીમાં આપવાના નક્કી કર્યું છે. અને આવો જ પ્રોગ્રામ અમે લોકો દર મહિને એક એક પ્રોગ્રામ કરવાની અમારી એવી ઈચ્છા છે.
अ, मैं सुनील सोनवणे, एसोसिएशन ऑफ इंडियन जर्नलिस्ट का राष्ट्रीय अध्यक्ष। हम इसको हिंदी में भारतीय पत्रकार संघ कहते हैं। आज हम लोगों ने एसोसिएशन की तरफ से अ, मोतिया का ऑपरेशन रखा हुआ है, जहाँ पे जो गरीब परिवार के लोग हैं, जो हमारे पत्रकार के रिलेटिव है, उन सभी का मुफ्त में इलाज किया जाएगा और सभी को नंबर निकाल के चश्मे से लेके हर चीज़ की सुविधा दी जाएगी। ये हमारा पहला कैंप है, लेकिन जिस तरह से यहाँ लोगों ने हमें सहकार दिया और बहुत सारी संख्या में अ, लोगों ने अपने इलाज कराने के लिए आए हैं और दूर दूर से भी फ़ोन आ रहे हैं, तो हमारे एसोसिएशन ने ऐसा नक्की किया है कि पूरे भारत भर में हम हर महीने एक कैंप निकालेंगे और इसके साथ ही जो मानव सेवा के लिए जितने भी दूसरे कार्य कर सके, हेल्थ से लेके हर चीज़ हमें एसोसिएशन के थ्रू करेंगे। अ, पत्रकार हर किसी के लिए मदद रूप होता है, तो हम एक मिसाल बनना चाहते हैं पूरे भारत भर में कि एसोसिएशन के थ्रू लोक सेवा के, बच्चों के पढ़ाई के वो सारे काम एसोसिएशन की तरफ से किए जाएंगे और भारतीय पत्रकार संघ इसके लिए कटिबद्ध है। अ, जिस भी मानव सेवा की जरूरत हो हम करते रहेंगे।